ગુજરાત એટીએસે અમદાવાદ એરપોર્ટ પરથી આઈએસઆઈએસ સાથે સંકળાયેલા ચાર આતંકવાદીઓને ઝડપી લઈ હથિયારો કબજે કર્યા હતા, જેમના પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ મેળવી તમામની પૂછપરછ શરૂ કરી છે. ત્યારે આ તમામ શ્રીલંકન નાગરિકો તમિલ ભાષા બોલતા હોવાથી દુભાષિયાની મદદ લેવામાં આવી રહી છે. આ આતંકીઓને પાકિસ્તાનમાં બેઠેલો અબુ નામનો આતંકવાદી ઓર્ડર આપી રહ્યો હતો અને હુમલો કરવા માટે તેમને ભારત મોકલ્યા હતા. ત્યારે આતંકવાદીઓની ધરપકડ બાદ હવે નાના ચિલોડા ખાતે આ આતંકીઓ માટે હથિયાર મૂકનારની શોધખોળ ચાલી રહી છે. હાલ સ્માર્ટ વીજ મીટરને લઈને વડોદરા, રાજકોટ, જામનગર સહિતના શહેરોમાં વિરોધ થઈ રહ્યો છે અને સ્માર્ટ મીટરમાં ડબલ તેમજ તેનાથી પણ વધારે વીજ બિલ આવતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે આ મામલે રાજ્ય સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જેમાં ગ્રાહકોમાં થયેલી ગેરસમજ દૂર કરવા સ્માર્ટ મીટરની સાથે જૂનું મીટર પણ લગાવવામાં આવશે. જો કે સ્માર્ટ મીટરનો મામલો હાઈકોર્ટમાં પણ પહોંચ્યો છે, જેમાં વડોદરાના એક નાગરિકે સ્માર્ટ મીટરને લઈને હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. ગાંધીનગર જિલ્લા તિજોરી કચેરીનો પટાવાળો વીસ હજારની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયો છે, જેમાં ગાંધીનગર સેક્ટર અગિયાર ખાતે આવેલ જિલ્લા તિજોરી કચેરીનો પટાવાળો કર્મચારીઓના પગાર તેમજ એરિયર બિલો પાસ કરાવવાના અવેજમાં લાંચ લેતો હોવાની ફરિયાદો ઉઠી હતી, જેના પગલે ગાંધીનગર એસીબીની ટીમે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં લાંચનું છટકું ગોઠવી જિલ્લા તિજોરી કચેરીના પટાવાળાને વીસ હજારની લાંચ લેતા રંગેથે ઝડપી લીધો હતો.